લાંબુ કુટુંબ ને જાજુછે નાણુ એને મળે નહી પ્રભુ ભજાનુ ટાણુ. હરખ શોક હરદમ ત્યાં વસે, સુતક સુવાળો કદી નો ખસે. એકનું વીતે ત્યાં બીજાનું થાય, એમ જ પનઘટ હાલી જાય. કેટલાક અવતર ને કેટલાક મરે, કેટલાક માંદા ને કેટલાક બરે. મરણ પુરણની ગુથી જેસે ઝાળ, એમાં સપડાયો આ સંસાર. એમાંથી કેમ નીકળવું બહાર, એનો કોઈ નો કરે જરા વિચાર. પામર સગાની ઘણી થાય બોર, પછી અવળી વાતુની ઉડાવે સોર. કોઈને લાભ ને કોઈને હાણ, કોઈને વિવાહ ને કોઈને કાણ. કોઈ કહે મારે વહુ છે લુંડી, કોઈ કે મારે હાહુ છે ભૂંડી. આવી વાતો નિશદિન કરે છે, ઈશ્વરથી અળગો ફરે છે. એને દુનિયા કહે છે વ્યવહાર, શઠ પાડે ખોટા સંસ્કાર. ઉપદેશ ઓસડ કેમ લાગે અંગ, સદા રહે પામરને સંગ. કાફર ઉતારે સડેલો રંગ, શઠ તો મસાવે છે ખોટો જંગ. નથી આવતી પ્રભુની શરમ, નથી જાણતા કર્મનો મરમ. માથે નથી મરણની બીક, નમાલી વાતો લાગે છે ઠીક. પામરમાં જઈને કરે છે વાસ, શ્વાસો શ્વાસનો કરે સત્યનાશ. હરદમ રહો સલીલનો સંગ, પછી ઉતરે સડેલો રંગ. પૂર્વના ઉખેરા ખોટા કરમ, ભક્તિ વેશને રાખે શરમ. કુટુંબ કબીલો કહે એમ કરે છે ને ધર્મના રસ્તે જાતા ડરે છે.
દર્શનનો લાભ ને સત્સંગનો હોય જોગ, ત્યારે ગુરુને બતાવે સૂતકને સોગ. અંતરમાં ભાવ ને પેટમાં પાપ, મુખેથી દેશે મીઠા જવાબ. જન્મ મરણનો જે ટાળે રોગ, તેનાથી મૂર્ખ રાખે છે વિયોગ. સંશય સર્પનું ઉતારે ઝેર, એનાથી દુનિયાને સેવે. હાશી માને કર્મની ઓત પલ પલમાં પકડી લેશે મોત. અનિત ખેલ દેખે છે નિત, તોય ન કરે પ્રભુથી પ્રીત. સદગુરુ સેવા કરી લે બાપ, મુખેથી જપી લે ગુરુના જાપ. 25-50 વર્ષ ચાલ્યા ગયા, હવે તો બાકી જ થોડા રહ્યા. પલમાં ફૂકી નાખશે કાળ, ત્યારે કોઈ નહીં કરે તારી વાત. રળું ખેપું તો રેશે આય, આપશે જઈશ ત્યારે રોકડો એક. દાસ સવો કહે સુખામણ શેલી, આખર વખતે સદગુરુ બેલી. દાસ સવો કહે સુખામણ શેલી, આખર વખતે સદગુરુ બેલી, આખર વખતે સદગુરુ બેલી.